યા ફ્લોરે શાંત છેલ્લા ત્રણ મહિના થી પાણીની લાઈન નાખવાની કામગીરી ગોકુલ ગયની ગતિ કરવામાં આવી રહી છે દરરોજ નબળી કામગીરીના કારણે પાણીની લીકેજ થઈ તૂટવા અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ ખરાબ રસ્તાના કારણે આ વિસ્તારમાં દર્દીઓને લાવવા લઈ જવા એમ્બ્યુલન્સ ફાયર બ્રિગેડ નાના બાળકોને સ્કૂલે લઈ જવા લાવવા પણ મુશ્કેલી બનેલ છે આજ રોજ સ્થાનિક મહિલાઓ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ કોર્પોરેટરો તેમજ શ્રીનો સામે વિરોધ પ્રદર્શન અને જો જલ્દીથી નિકાલ કરવાની આવે તો આગામી દિવસોમાં ધરણા કરવાની ચીમકી ચારી અહીંયા છેલ્લા ત્રણ મહિનાથી આ ગટર લાઈનો ખોદવામાં આવી રહી છે નાખવા માટે છેલ્લા ત્રણ મહિનાથી આખો રસ્તો પગદંડી જેટલો બી રાખ્યો નહીં એ લોકોએ પૂરેપૂરો ખોદી નાખ્યો ના નાના બાળકોનો ના વૃદ્ધોનો કોઈનો વિચાર કર્યો વચ્ચે વચ્ચે પાણીની લાઈનો તૂટે છે પાણી આવતું નથી અઠવાડિયામાં ત્રણ થી ચાર વાર આવું ત્રણ મહિનાથી સતત છે પાણીની ટેન્કર બી અંદર નાઈ શકે તો સમજો કે પાણી વગર માણસનું જીવન અટકી જાય સવારમાં જવા વાળા હોય બાળકો હોય નોકરીયાત હોય એ લોકો કેવી રીતના નોકરી જઈ શકે અને ગરડા માણસને જો કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાનો આવ્યો તો અંદર જો ચાલીને ના આવી શકાતું હોય તો સાધન તો અંદર આવી શકે નહીં કે અમને બાર બીર કઈ રીતના લઈ જવા એ કેટલી બધી તકલીફો છે અને આ ત્રણ મહિનાથી સતત આ કામગીરીથી છે અમે કોઈ એની દેખરેખ નથી કોઈ અધિકારીની અને એમને એમને કોન્ટ્રાક્ટરો એમની રીતે કામ કરી જાય છે અંદર અંદર માથાકૂટો કરે છે એ કામ અટકાઈ દે છે અંદર માથાકૂટો કરીને કામ અટકાવે છે એ કામ એમની રીતે અટકાવે છે એમાં પબ્લિકને વારે ઘણી તકલીફ પડે છે આ બહુ ભયંકર પરિસ્થિતિ છે કોઈ સત્તાધિકારીઓ જવાબદારી લેવા તૈયાર નથી તો પબ્લિક ક્યાં જાય એમને ચૂંટેલા મતોનો અત્યારે એમને હક લેવાનો એમની જે ફરજો જે અધિકારી ચૂકી ગયા છે અમારે જે મતનો અમારે જે લાભ થવો જોઈએ આપ્યાનો એ કોઈ અત્યાર સુધી મળ્યો નથી કાલે ઉઠીને કોઈને સ્પાઈન તકલીફ આવી કોઈના હાડકા ભાગી ગયા કોઈ છોકરું અંદર પડી ગયો ખોદેલા ખાડામાં તો એની જવાબદારી કોણ લેશે કોઈ મોટી દુર્ઘટના ઘટી તો શું ગેસ

કોઈ પણ અમને કામ ના મળે પૂરતું તો અમારે નહી મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ ભરો નહીં રસ્તા ટેક્સ ભરો નહીં પાણી ટેક્સ ભરો નહીં મકાન ટેક્સ ભરા મિલકત વેરાના ટેક્સ ભરા નહીં લાઈટ બિલ ભરવા નહીં અમારે હવે જ્યાં સુધી અમારું કામ સંપૂર્ણ પૂરે

અને એમાં બધા કોન્ટ્રાક્ટરો જુદા જુદા હોવાથી અને જુદા જુદા હોવાથી એકબીજાના માથા પર કોઈ એકબીજાને લેતું નથી અને એકબીજાની ઉપર ઢોળી દે છે હવે આવામાં નાના બાળકોને સવારે સ્કૂલ જવા માટે વૃદ્ધને દવાખાને હોસ્પિટલ માટે કોઈના લગ્ન પ્રસંગ માટે કોઈ બી સમસ્યાનો આમાં ઉકેલ આવતો નથી અને આ લોકો અવરનવર આવી રીતે ખાડાઓ ખોદીને અને બસ હેરાનગતિ કરે છે તો એવું હોય તો આ વિસ્તારમાં જે દબાણ કરેલા ભાગ હોય એ દબાણ ભાગને દૂર કરી ત્યાર પછી આ કામકાજ શરૂ કર્યું હોત તો તેમને વધારે સફળ બનાવત કારણ કે ડબાના જેટલું બધું છે આ વિસ્તારમાં અને પાછું ઉપરથી આ કામ ચાલુ કર્યું છે આવામાં પાણીની પાઇપો તૂટી જતા અવાર લોકોને બહુ જ નુકસાન થાય છે ઘણા પડી જાય છે પડી જવાથી હોસ્પિટલ જવા માટે એમ્બ્યુલન્સ બી અંદર આવી શકતી નથી અને આના લીધે આવી પાઇપો તોડવાના લીધે અમારા સરોજ પાર્કમાંથી તેથી આટલા બધા વિસ્તારમાં પાણીની ખૂબ તકલીફ પડે છે કે જેથી અમે ટેન્કર બી મગાવી નથી શકતા અને અમને પાણી બી નથી મળતું ચાર ચાર દિવસ સુધી પાણી ના મળે એટલે માણસની કેવી હાલત થાય એ અત્યારે જે વિસ્તારમાં થતું હશે એ લોકો જાણતા હશે તમે તો આ વિસ્તારમાં વોટ લેવા માટે આવો છો અને તમને અમે તમને પબ્લિક આ વોટથી ચૂંટાઈને તમને આ પોઝિશન પર બેહાડ્યા છે તો તમારી એટલી તો જવાબદારી બને છે કે તમે આ વિસ્તારમાં આવો અને આ વિસ્તારની મુલાકાત લો તો તમને ખબર પડે કે કેવી રીતે અને હવે અવરનવર જે વિસ્તારમાં ચૂંટણી આવતા આ વિસ્તારના જેમ મતાધિક પત્રકારો હોય તે આ વિસ્તારમાં આવતા પહેલા વિચારી લેજો કે આ વિસ્તારમાંથી તેમને અત્યારે અમને જે સહાય નહીં મળે તો આવતા વખતે તમારે આવવું ઘરે પડી જશે આ વિસ્તારમાં એટલે હવે તમારે જે વિચારવું હોય એ આવીને અને જો હવે તમે નહીં આવી શકો તો અમે હવે બે દિવસમાં આ ધરના પર બેસીશું આ જગ્યાએ તે વખતે તમારે અચૂક અહીંયા આવવું પડશે અને અમે આગળનું કામકાજ અટકાવી દઈએ વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર નવ અને એમાં પણ પેટ્રોલ પંપથી લઈ સરોજ પાર્ક ઉમેદપાર્ક તક્ષબંગલો ઈશાનિયા ફ્લોરેન્ઝા ઈશાનિયા શાંતિગ્રામ જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે અહીંયા છેલ્લા ત્રણ મહિનાથી વિકાસની એક હરોળ ચાલી જ પણ વિકાસ ગાંધો થયો છે તમે જોઈ શકો છો કે વિકાસના નામે પાણીની લાઈન નખાય છે ત્રણ ત્રણ મહિના થઈ ગયા આજે ત્રણ મહિના થઈ ગયા તેમ છતાં પણ હજુ પાણીની લાઈન નખાઈ નથી ને લોકો ત્રાહી મામ પોકારી ગયા છે રોજ ઉઠે છે ને રોજ એક પાણીની લાઈન તૂટે છે રોજ કંઈક ને કંઈક ડ્રેનેજી લાઈન તૂટે છે ને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે અહીંના ચૂટાયેલા પ્રતિનિધિઓને પણ અહીંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી તેમ છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી આજે અહીં મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું મેં કહેવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અહીંયા ધરણા પર પણ બેસીશું પરંતુ મારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખને કહેવું છે કે તમે કરોડો રૂપિયાનું બજેટ જ્યારે અહીંયા ફાળવ્યું છે ત્યારે સાના માટે આટલું બધું ડીલે થાય આજે કોઈકના ઘરની અંદર સ્વાભાવિક છે કે કોઈકના ઘરની અંદર કોઈ બીમાર હોય નાના નાના છોકરાઓને અહીંયાથી રોજ લઈ જવાના હોય એકાદ દિવસ હોય એક અઠવાડિયું હોય કે એક મહિનો હોય તો લોકો સહન કરી શકે પરંતુ એક બેનના ઘરે તો લગ્ન છે ને લગ્ન પ્રસંગની અંદર પણ આજે તમે જુઓ કે આ પરિસ્થિતિ છે જાન કેવી રીતે આવશે મહેમાનો કેવી રીતે આવશે એ લોકો ચિંતાતુર છે કે ક્યારે આનું નિરાકરણ થશે ત્યારે અમારા આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિને વહીવટી ભાતમાં કહેવું છે કે વહેલામાં વહેલી તકે નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસો અંદર અહીંયા ઉગ્ર આંદોલન કરવામાં આવશે સુલભ રામી